તો dahod જિલ્લામાં દેવગઢ બારીયા નગરપાલિકામાં ભાજપનો ભગવો લહેરાયો છે, ત્યારે નગરપાલિકા ખાતે પ્રમુખ અને ઉપપ્રમુખની યોજાઈ છે ચૂંટણી. ત્યારે નગરપાલિકાના સભાખંડ ખાતે આ ચૂંટણી હાથ ધરાઈ હતી. ત્યારે પાલિકાના ચોવીસ સભ્યો ઉપસ્થિત રહ્યા. ત્યારે પ્રમુખ ધર્મેશ કલાલ તો ઉપપ્રમુખ તારાબેન બાલવાણીની વરણી કરાઈ છે. તો ભાજપના, કોંગ્રેસ અને અપક્ષના સભ્યો મળી કુલ ચોવીસ સભ્યો હાજર રહ્યા હતા. તો મહત્વના સમાચાર કહી શકાય, ત્યારે દેવગઢ બારીયા નગરપાલિકામાં ભાજપનો ભગવો લહેરાયો છે. ત્યારે નગરપાલિકા ખાતે પ્રમુખ અને ઉપપ્રમુખની ચૂંટણી યોજાઈ હતી. ત્યારે નગરપાલિકાના સભાખંડ ખાતે હાથ ધરાઈ હતી આ ચૂંટણી પ્રક્રિયા, જેમાં પાલિકાના ચોવીસ સભ્યો હાજર રહ્યા હતા. ત્યારે પ્રમુખ ધર્મેશ કલાલ, ત્યારે ઉપપ્રમુખ તારાબેન બાલવાણીની વરણી કરાઈ છે. ત્યારે ભાજપના, કોંગ્રેસ અને અપક્ષના સભ્યો મળી કુલ ચોવીસ સભ્યો હાજર રહ્યા હતા.